સાત મંત્રીઓને રાજ્યસભાની ટિકિટ આપવામાં આવી નથી. અઠ્યાવીસ ઉમેદવારોમાંથી ચોવીસ નવા ચહેરાઓ ઉતારવામાં આવ્યા છે. આજ આખી બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી માટે ભાજપની નવી યોજના છે, નવો પ્લાન છે. હું Anand Shukla, Real Voice of ઇન્ડિયામાં આપનું સ્વાગત કરું છું. પંદર રાજ્યોની છપ્પન રાજ્યસભા બેઠકો પર સત્યાવીસ ફેબ્રુઆરીએ દ્વિવાર્ષિક ચૂંટણીઓ થવાની છે. કેન્દ્રની સત્તાધારી ભારતીય જનતા પાર્ટીએ છપ્પન બેઠકોમાંથી અઠ્યાવીસ ઉપર ઉમેદવારો ઉતાર્યા છે. તેમાંથી લગભગ ચાર ઉમેદવારો છે એ જૂના ચહેરા છે અને ચોવીસ ઉમેદવારો એ નવા છે. જે ચહેરાઓને ફરીથી ટિકિટ આપવામાં આવી છે એમાં ભાજપના અધ્યક્ષ જેપી નડ્ડા, જેમને ગુજરાતથી ચૂંટણી મેદાનમાં ઉતારવામાં આવ્યા છે, રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવને ઓડિશાથી, કેન્દ્રીય મંત્રી એલ મુરુગનને ફરી એક વખત મધ્યપ્રદેશથી અને ભાજપના પ્રવક્તા ડોક્ટર સુધાંશુ ત્રિવેદીને ઉત્તર પ્રદેશથી ભાજપના ઉમેદવાર બનાવાયા છે. ભાજપને અઠ્યાવીસમાંથી સત્યાવીસ બેઠકો ઉપર વિધાનસભાઓની અંદર પોતાના ધારાસભ્યોની સંખ્યાના બળને કારણે જીત મળવાની પૂરી આશા છે. જ્યારે એક બેઠક ઓડિશાના ઉમેદવાર અશ્વિની વૈષ્ણવને બીજું જનતા દળના ધારાસભ્યોનો ટેકો મળશે અને તેઓ રાજ્યસભામાં પહોંચશે એ પ્રકારનો તેમને વિશ્વાસ છે. ભાજપે સાત જેટલા કેન્દ્રીય મંત્રીઓ ધર્મેન્દ્ર પ્રધાન, ભૂપેન્દ્ર યાદવ, મનસુખ માંડવિયા, નારાયણ રાણે, પુરુષોત્તમ રૂપાલા, વી મુરલીધરન, રાજીવ શેખરને રાજ્યસભાના ઉમેદવાર બનાવ્યા નથી. આ સિવાય બિહારના ભૂતપૂર્વ મુખ્યમંત્રી નાયબ મુખ્યમંત્રી સુશીલ કુમાર, ભાજપના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ સરોજ પાંડે અને ભાજપના રાષ્ટ્રીય મીડિયા સેલના પ્રમુખ અનિલ બલુની એમને પણ ફરીથી રાજ્યસભામાં નહીં મોકલવાનો નિર્ણય કરાયો છે. આ નિર્ણય એ ચોંકાવનારો છે, પરંતુ તેની સાથે સાથે રાજકીય વર્તુળોની અંદર એવી પણ ચર્ચા ચાલી રહી છે કે ભાજપ આ તમામ ચહેરાઓને બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીમાં ઉતારશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું જ આ પહેલા સૂચન હતું કે રાજ્યસભાના સાંસદો ઓછામાં ઓછા એકવાર ચૂંટણી લડી અને લોકસભાના માર્ગે સંસદમાં પહોંચે. તેના પછી વધુમાં વધુ કેન્દ્રીય મંત્રીઓને લોકસભા ચૂંટણી લડાવવાનો અભિપ્રાય એ વધારે મજબૂત બન્યો હતો. ખાસ કરીને એવા મંત્રીઓને કે જેમનો રાજ્યસભાની અંદર બે ટર્મનો જે કાર્યકાળ છે એ પૂર્ણ થયો હોય. આ સિવાય ભૂતકાળની એક વાત યાદ કરાવું, વાજપેયી સરકારની વખતમાં એ વખતે ઉમા ભારતીએ એ વખતે વાજપેયી સરકારના કેટલાક મંત્રીઓ સામે નારાજગી વ્યક્ત કરી હતી અને મુદ્દો એ હતો કે આ મંત્રીઓ એ ભાજપની અંદર નેતા નહીં પણ મેનેજર છે અને મેનેજર એટલા માટે કે તેઓ rajyasabha ની અંદર થી કેબિનેટની અંદર આવ્યા છે અને સીધા જનતા દ્વારા ચૂંટાઈને તેઓ આવ્યા નથી અને તેને કારણે ઉમા ભારતીએ એ વખતે અડવાણીજીની હાજરીની અંદર ખૂબ મોટો આ મુદ્દો બનાવ્યો હતો. હવે આવા મુદ્દાઓ ફરીથી ઊભા ન થાય એના માટે rajyasabha માં જે સાંસદો છે અને જે મંત્રી બન્યા છે એમને બે ટર્મ અથવા તો એનાથી વધુ સમયથી છે તો એ લોકોને લોકસભાની ચૂંટણીમાં ઉતારી જનતાના ચુકાદા બાદ લોકસભાની અંદર તેમને લાવવામાં આવે અને ફરીથી તેમને તેમની યોગ્યતાના આધારે કેબિનેટની અંદર સમાવવામાં આવે, આ પ્રકારની એક રણનીતિ bjpની છે. આ સિવાય માનવામાં આવે છે કે ભાજપની જે વ્યૂહરચના છે, ત્રણસો સિત્તેર પ્લસનો ભાજપનો ટાર્ગેટ અને એનડીએનો ચારસો પ્લસનો ટાર્ગેટ, એને પ્રાપ્ત કરવા માટે આ જે મોટા નામો છે એ મોટા નામો લોકસભાની ચૂંટણીમાં ઉતારવામાં આવે તો એનો ફાયદો પાર્ટીને થઈ શકે એ પ્રકારની પણ એક ગણતરી છે. જો એટલે આની અંદર પાર્ટીનો પણ ટેસ્ટ છે અને જે નેતા છે, જે મંત્રી છે એમનો પણ અગ્નિ પરીક્ષા છે. જો કે ભાજપની નવી રણનીતિના કારણે જે સિટિંગ એમપીસ છે એ લોકોની અંદર ખળભળાટ છે, સ્વાભાવિક છે. rajyasabha ના જે આ ચહેરાઓ છે એ ચહેરાઓને જો કોઈ બેઠક ઉપર ઉતારવામાં આવશે તો નિશ્ચિતપણે કોઈ સુરક્ષિત બેઠકને પસંદ કરવામાં આવશે. આવા સંજોગોની અંદર જે સિટિંગ એમપી છે એમની ટિકિટ કપાશે, એટલે આ જે સિટિંગ એમપીસ છે એ લોકોની અંદર ખળભળાટ છે. આ સિવાય જે જૈફવાઈના સાંસદો છે અને લાંબા સમયથી લોકસભાની અંદર પ્રતિનિધિત્વ કરી રહ્યા છે એ લોકોની પણ લગભગ ટિકિટ કપાશે એ પ્રકારની ચર્ચાઓ ભાજપના આંતરિક વર્તુળોની અંદર ચાલી રહી છે. rajyasabha માં નવા ચહેરા ઉતારીને ભાજપે સ્પષ્ટ સંકેત આપ્યા છે કે પાર્ટી રામ મંદિર આંદોલનમાં સામેલ આંદોલનકારીઓને યોગ્ય સન્માન લોકસભાની ચૂંટણીમાં ઉમેદવાર બનાવીને કરી શકે છે. તેના સિવાય પાર્ટી યુવા ચહેરાઓ પર ફોકસ કરી રહી છે, જેથી પાર્ટીમાં સેકન્ડ અને થર્ડ જનરેશનને તૈયાર કરી શકાય. તો કુલ મળીને ભાજપની આ રણનીતિ છે અને એ રણનીતિ હેઠળ બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીનો કોઠો ભાજપ વીંધવા માગે છે.